નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે જોઈશું કે આપણે સ્થૂલ શરીર એટલે શું. આપણે બધા કહીએ છીએ કે આ શરીર સ્થૂલ છે, આ સ્થૂલ છે, કહી તો રહ્યા જ છીએ, પરંતુ આપણે એને સ્થૂલ શરીર કેમ કહીએ છીએ? એનું કંઈ કારણ તો હોવું જોઈએ ને. સ્થૂલ કેવી રીતે બન્યું? તો આમ જોવા જઈએ તો પાંચ તત્વની અંદર ચાર યોની આવેલી છે, જેમ કે અંડજ, સ્વેદજ, ઉદ્ભિજ અને ઓરજ. હવે આ ચાર યોનિના જેટલા પણ શરીરધારી જીવ છે એ બધા જ પૃથ્વી તત્વમાંથી જ પેદા થાય છે અને પૃથ્વી તત્વના કારણે જ શરીર ધારણ કરે છે અને તેમાં પૃથ્વી તત્વનો મોટો હિસ્સો હોય છે. કેમ કે પૃથ્વી તત્વ પોતે જ સ્થૂળ તત્વ છે, તેથી સ્થૂળ તત્વ સ્થૂળની જ ઉત્પત્તિ કરી શકે. તો હવે આપણે જોઈશું કે પૃથ્વી તત્વ સ્થૂળ શરીર કેવી રીતે ઉત્પન્ન કરે છે. તો પહેલાં તો પૃથ્વી તત્વમાં છ પ્રકારના રસ પડેલા છે, જેવા કે ખાટો, તીખો, કડવો, મીઠો, ખારો અને હરમો. તો હવે ચારે પ્રકારની યોનિના જેટલા પણ જીવ છે તેમનો મૂળ આધાર પૃથ્વી તત્વ છે. ભલે કોઈ જીવ માંસ ખાઈને જીવે છે તો તે માંસને, તે અનાજને, તે શાકભાજીને, તે ફળને, તે ફૂલને અને દરેક પ્રકારના ઘાસ, આ બધું જ પૃથ્વી તત્વમાંથી જ મળી રહે છે. હવે આ જીવાત્મા જે પ્રકારનો જે છ પ્રકારના ખોરાક ખાય છે તે ખોરાકની સાથે સાથે પૃથ્વી તત્વમાં રહેલા રસો પણ શરીરની અંદર જાય છે.
અને એ જ રસ દ્વારા શરીરનું બંધારણ થાય છે. એટલે કે આ છ પ્રકારના રસમાંથી જ લોહી બને છે, લોહીમાંથી માંસ બને છે, માંસમાંથી ચરબી બને છે, ચરબીમાંથી સ્નાયુ બને છે અને એ જ સ્નાયુમાંથી વીર્ય બીજ પણ બને છે અને એમાંથી જ માને દૂધ પણ બને છે. તો આપણે જોઈએ કે જ્યારે આપણે ગાયને કે ભેંસને જ્યારે દોવાનો સમય થાય એ ટાઈમે આપણે જોઈએ કે એના અડાણમાં, એના વરાખમાં દૂધ હોય છે, પરંતુ તમે જો એને એની અંદર સોય ઘાલશો કે એનું અડાણ કે વરાખ કાપીને તમે જોવાનો પ્રયત્ન કરશો તો આમ જે ગાય કે જે ભેંસ તમને પાંચ લીટર દૂધ આપી દેશે, પરંતુ એને જોવાનો પ્રયત્ન કરશો તો અંદર તો તમને લોહી જ દેખાશે, દૂધ તો દેખાશે જ નહીં. જેમ બાળકનો જન્મ થયા પછી માના સ્તનમાં દૂધ પેદા થઈ જાય છે, તો આ દૂધ પણ ધરતી તત્વનો જ હિસ્સો છે અને વીર્ય પણ ધરતી તત્વનો જ હિસ્સો છે. એ વીર્ય બીજ જ ધરતી તત્વના રસમાંથી બને છે અને એ જ વીર્ય બીજ સ્થૂળ શરીરનું કારણ છે. અને આ વીર્ય બીજથી જ ચાર યોનિમાં સ્થૂળ શરીરની ઉત્પત્તિ થાય છે. ત્યાર પછી આમાં જળ તત્વ ભરે છે, કેમ કે જળ તત્વથી જ લોહી અને વીર્ય ઘટ્ટ બને છે. ત્યાર પછી આ સ્થૂળ શરીરમાં અગ્નિ તત્વ ભળે છે. તેથી જ ભૂખ, તરસ, આળસ અને મોહ ઉત્પન્ન થાય છે. અને આકાશ તત્વ ભળતો જ આ આ સ્થૂળ શરીરમાં કામ, ક્રોધ, લોભ, મોહ અને ભયની ઉત્પત્તિ થાય છે અને આમાંથી જ અનેક પ્રકારની વાસનાઓ ઉત્પન્ન થાય છે. એક વાસનાઓ અનેક પ્રકારની વાસનાઓ એટલે કે અત્યાચાર, ભ્રષ્ટાચાર, છલ, કપટ, દગા, પ્રપંચ, મારામારી, ખૂન ખરાબા, બળાત્કાર, આ બધું જ આમાંથી જ ઉત્પન્ન થાય છે અને મનુષ્યને પાપના માર્ગ ઉપર ચલાવે છે. તો કહેવાનો અર્થ, જે જીવાત્મા શરીરધારી છે અને જે લક્ષ ચોરાસીના બંધનમાં રમી રહ્યા છે તે બધા જ સ્થૂલ શરીરધારી છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.